હું છું અત્યારે ભરૂચ લોકસભાના વિસ્તારમાં ડેડિયાપાડા, અને ડેડિયાપાડા હાલ જ ખૂબ ચર્ચામાં રહ્યું છે. ગુજરાતમાં તો ખરું જ, પણ ભારતમાં પણ ચર્ચાનો વિષય રહ્યો હતું. એવા જ ડેડિયાપાડામાં ઊભો છું અને ડેડિયાપાડા એ ભરૂચ લોકસભાના વિસ્તારમાં આવે છે અને ભરૂચ લોકસભાનો વિસ્તાર છે. અને હું અત્યારે ડેડિયાપાડાના લીમડા ચોક ખાતે છું. મારી આજુબાજુ ફરતે માર્કેટ છે અને અહીંના લોકો સાથે આપણે વાત સંવાદ વિમર્શ કરીશું કે અહીંના લોકો શું વિચારે છે લોકસભા ચૂંટણી માટે, ભરૂચ લોકસભા ચૂંટણી માટે. અહીંના લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. કાકા, તમારું નામ?
હરેશભાઈ જે વસા.
અહીંના જ છો કાકા તમે?
હા.
લોકસભા ચૂંટણી માટે તમે શું કહેશો?
લોકસભા ચૂંટણી માટે હવે અમારે ચૈતરભાઈ વસાવાનું એકદમ હારામાં હારું એ ચાલે છે અને ચૈતરભાઈ ચૂંટીને આવવાના છે, આવવાના છે.
ચૈતરભાઈ ચૂંટીને આવવાના છે, પણ મનસુખ વસાવા પણ તમારા જ વિસ્તારના છે અને મનસુખ વસાવા પણ છે અને એ છ ટર્મથી જીતતા આવેલા છે, તો એના માટે
મનસુખ વસાવા એમને કશું કંઈ કામ કર્યું નહીં.
હા
મનસુખ છ ટાઈમથી જીતતા આવ્યા, બરાબર છે, કશું કામ કર્યું નહીં.
હા
ચૈતરભાઈ વ્યક્તિ હારા છે, ને કામ કરે.
ચૈતરભાઈ વ્યક્તિ, પણ મનસુખભાઈ એમ જ કહે છે કે મેં ઘણા વિકાસ કર્યા છે, લોકો માટે ગાળામગારી કરી છે, લડાઈ કરી છે, એવું કહે છે મનસુખભાઈ તો.
હવે એમને ખબર જ છે, એમને બી ખુદ ખબર છે, છ ટાઈમથી મનસુખ વસાવા ચૂંટા ચૂંટાઈ આવ્યા છે, છતાં વિસ્તારોમાં કોઈ દિવસ પગ નહીં મૂક્યો એમણે અત્યાર સુધી બી નહીં.
હા હા હા
ચૈતરભાઈ અમારા ધારાસભ્ય ડેડિયાપાડાના, એમણે તો બહુ ખૂબ કામ કર્યું છે.
હા ધારાસભ્ય બન્યા બાદ પણ એમણે ટૂંક સમયમાં ઘણા કામ કર્યા અને લોકોના દિલ જીતી લીધા.
ઘણા હા, દિલ જીતી લીધા છે, ઘણા કામ કર્યા છે.
તો આ વખતે તમારો વિચાર શું છે?
અમારે ચૈતરભાઈ વસાવા સાહેબ
ચૈતરભાઈ વસાવા, એટલે આ વખતે તમે લોકસભામાં પરિવર્તન લાવવા ઈચ્છો છો?
લાવવાના, પરિવર્તન લાવવાના છે અને સો ટકા ચૈતરભાઈ વસાવા ચૂંટાવાના, જીતવાના છે.
પરિવર્તન પરિવર્તન ચૂંટાવાના છે. પણ મોદી સાહેબનું એક વિઝન છે કે ચારસો પાર.
ખોટી વાત છે,
ખોટી વાત છે. પાંચ લાખની લીડથી અમે જીતશું, જંગી બહુમતીથી જીતશું, એ વાત કરે છે.
ખોટી વાત છે, ખોટી વાત છે. ચૈતરભાઈ પચાસથી એક લાખ વોટથી જીતવાના છે,
ચૈતરભાઈ એક લાખ વોટથી જીતશે.
જીતવાના.
નામ શું કીધું તમે?
હરેશભાઈ જે વસાવા, ડેડિયાપાડા.
હરેશ હરેશભાઈ જે વસાવા ડેડિયાપાડા, જે લીમડા ચોક ઉપર એમની એક દુકાન ચલાવે છે, એમણે કીધું છે કે ચૈતરભાઈ વસાવા સાહેબ એક લાખ પ્લસ મતથી જીતશે, એ એમનો દાવો છે અને એમણે કીધું છે કે જીતશે, જીતશે અને જીતશે. સાહેબ, તમારું નામ?
મારું નામ છે રાઠોડ હારૂનભાઈ.
અરુણભાઈ, તમે ક્યાંના છો?
હા, અહીંના જ છે, મૂળ વતની.
અહીંના? અહીંના છો. મૂળ વતન તમે અહીંનું જ છે. તો આ વખતે લોકસભા ચૂંટણી માટે તમારો શું વિચાર છે, તમારો શું મંતવ્ય છે?
હા, મંતવ્ય એવું છે કે હવે પરિવર્તનની બહુ જરૂર છે અમારા ટ્રાઇબલ એરિયાની અંદર.
પણ પરિવર્તન કરવાનું કારણ શું છે? કારણ કે મોદી સાહેબ કહે છે, એમના સાંસદો કહે છે કે અમે ભરપૂર વિકાસ કર્યો છે, વિકાસમાં કોઈ કમી રાખી નથી, તો પરિવર્તન લાવવાનું કારણ શું છે?
પરિવર્તન લાવવાનું કારણ એ છે કે મોદી સાહેબની જેટલી બી યોજનાઓ છે ને,
હા,
આગળ કામ ચાલે છે, પણ અમારા આ તાલુકામાં અને ટ્રાઇબલ એરિયામાં નથી આવી એમની યોજનાઓ.
યોજનાઓ આવી નથી, ખાલી યોજનાઓ કાગળ પર જ છે.
યોજનાઓ અને રસ્તાઓ, હા, યોજનાઓ ખાલી કાગળ પર જ છે.
હા
બીજું કે અહીંના જે મંત્રીઓ છે, એમના નાના મોટા મંત્રીઓ, એ બહુ અભિપ્રાય નથી એ લોકોને એનું પબ્લિકનું, ને ઓફિસમાંથી એ વડાપ્રધાન કરતાં મોટા વડાપ્રધાન બની ગયા છે લોકો.
હા હા, એટલે જીતીને પછી ઓફિસમાંથી બહાર નીકળવાનું નથી, એસીમાં બેસીને કામ કરે છે, કામ કરે છે, પોતે વડાપ્રધાન જ છે.
હા, કામ કરે એ લોકો પોતે વડાપ્રધાન બની જાય છે. એટલે મોદી સાહેબ શું છે, પ્રિય નેતા છે અમારા.
હા
એમને અમે લાઈક તો પહેલાંથી કરતા આવ્યા છે.
હા હા, ક્ષત્રિય સમાજથી.
અમે બી રાઠોડ સમાજના છે, ક્ષત્રિય સમાજથી જ આવીએ છીએ.
હા
એટલે રાઠોડ છે, એમને મોદી સાહેબને અમે બહુ પ્રિય માનીએ છીએ. પણ અહીંના જે માણસો કામ કરે છે ને, એ એમનાથી વધીને છે, મોદી સાહેબને વધીને પાછા, એવું છે એની અંદર.
હા હા, ચા કરતા કેટલી ગરમ તેના જેવી વાત છે આ તો.
હા, એની જેવી વાત છે.
હા,
એટલે પરિવર્તનની બહુ જ જરૂર છે.
પરિવર્તનની ખૂબ જરૂર છે. તમે ક્ષત્રિય સમાજથી બિલોંગ કરો છો તો મારે એક તમને સવાલ પૂછવાનો છે. ક્ષત્રિય સમાજ અત્યારે આખો ભાજપનો વિરોધ કરે છે. વિવાદ ફક્ત રાજકોટથી ચાલ્યો હતો અને વિવાદ બધે જ કોરોનાની જેમ ફેલાઈ ગયો છે અને એની દવા મળતી નથી.
હમ. હા, એનું કારણ, હા હા
તો એના માટે તમે કોઈક પ્રકાશ આપો કે એના માટે હવે શું છે, તમે શું વિચારતા છો એના માટે?
એના માટે આ શબ્દની જે વાણી છે ને એમની, એ શબ્દની વાણીએ આક્રોશમાં નાખી દીધા છે પબ્લિકને, અમારા સમાજને.
હા હા હા
મેં બી મોલેશિયમ ગરાસિયા છું, ક્ષત્રિય સમાજમાં જ ગણાય છે એ બી.
હા હા
અમે પક્ષી પંચમાંથી બી કાઢી મૂક્યા છે અમને, બરાબર.
હા
તો એ લોકોના જે શબ્દની વાણી છે, જે મોક્ષ વાણી જે બોલ્યા છે, એ મોક્ષ વાણી એ લોકોના દિલોમાં ઉતરી ગઈ છે ક્ષત્રિયના.
હા, દિલોમાં ઉતરી ગઈ છે. હા, નીકળવી મુશ્કેલ છે.
એ હવે નીકળવી મુશ્કેલ છે એમ. હા,
એટલે આ વખતે ક્ષત્રિયોએ તો વિચારી લીધું છે કે ભાજપને હરાવવું, કારણ કે જય ભવાની ભાજપ જવાની નારા પણ લગાવે છે. તો તમારો વિચાર શું છે આ વખતે? તમે કેવા સાંસદની ઈચ્છા કરો કે એ સાંસદ કેવો હોવો જોઈએ કે આ વિસ્તારને ડેવલપ કરે, કે પછી પાછલા સાંસદને જેવો હોવો જોઈએ? તમારા મતે કેવો સાંસદ હોવો જોઈએ?
વડાપ્રધાનને હરાવવો મુશ્કેલ છે, કેમ કે લોકપ્રિય નેતા છે મોદી સાહેબ.
હા
પણ અમારા આ ટ્રાઇબલની અંદર, અમારી જે ભરૂચ લોકસભા જે આવે છે, એની અંદર એક જ ચાલે, ચૈતરભાઈ જ ચાલે એમ.
હા, ચૈતરભાઈ જ ચાલે. એટલે તમે પરિવર્તન અહીંયા લાવવા માંગો છો અને પરિવર્તન ઈચ્છો છો.
હા, બીજું કંઈ ના ચાલે, બીજું કંઈ ના ચાલે. હા, ઈચ્છા છે ભાઈ. બાકી મોદી સાહેબ અમારા પ્રિય નેતા છે.
એમણે પ્રિય નેતા, ઓકે.
હા.
મોદી સાહેબ માટે એમણે કીધું છે કે મોદી સાહેબ પ્રિય નેતા છે, પણ ભરૂચ લોકસભામાં એમણે કીધું છે કે અમે એક જ ચાલે અને ચૈતરભાઈ ચાલેના નારા આજે પણ લાગે છે. અને આપણી સાથે બીજા છે. કાકા, બોલશો તમે કંઈક? આ બાજુ આવી જાવ જરા. તમારું નામ?
મહેન્દ્રભાઈ પાનવાલા.
તમે આ લોકસભાની ચૂંટણીમાં તમે શું વિચારો છો?
એ મોદી સાહેબ બહુ સારા માણસ છે, પણ એક સીટ તો ચૈતરભાઈને આપી જ દેવું પડે, આખો મીચીને આપી દેવું પડે.
હા, આખો મીચીને આપી દેવું પડશે. હા,
કેમ કે ચારસો જોવે ને તો ત્રણસો નવ્વાણું ભલે લઈ જાય મોદી સાહેબ, પણ એક ચૈતરભાઈને આપવાની એક તો જરૂર, કેમ કે એક તરુણ છે.
હા, ચૈતરભાઈને એક આપવાની આપવાની. તમને શું લાગે છે કે
બધાને લઈ ચાલવા વાળો છે.
હા
એને ડાક નહીં, કોઈની ધમકી નહીં.
હા
અત્યારે બી જંગલ ખાતામાં કેસ થયેલા ખોટા, જેલમાં રહી આવ્યા, એટલે બધું સહન કરે.
હા હા નીડર, સાહસ અને શેર માણસ છે, એટલે તમે કહો છો કે ભલે ચારસો
હા, નવ ત્રણસો નવ્વાણું લઈ લે ભાજપ, એક તો ચૈતરભાઈને આપી જ દો એમ.
લઈ લો, પણ એક તો સીટ ચૈતરભાઈને આપ આપી દો.
હા, આપી દો.
આ વખતે લોકસભાની ચૂંટણીમાં બીજા એવા કયા મુદ્દા જે છે કે જે ચારસો પારને અટકાવવામાં કામ લાગશે?
એક અત્યારે તે ભાવનગર તરફ ચાલે છે ક્ષત્રિયોનું, તે
હા,
પછી આવા તેવા મુદ્દા આવે એટલે અટવાઈ જાય.
અટવાઈ જશે, એટલે થોડોક ફટકો લાગશે.
હમ. અને અહીંની રાજપીપળા ડેપોની બસો બધી ખકડતી બસો ડેડિયાપાડા આવે, બધી સારી બસો વડોદરા જાય, વડોદરા જાય.
હા હા સારી બસો તે લોકો લઈ લે, ખખડતી બસો આપણને આપી દે.
હા, તો આ માણસ ચેતર જ જોવે ને તઈ તો પછી.
હા, એટલે તે બસ આપણી બાજુ આવે તો આપણો વિકાસ થાય.
હા, હવે નવી બસો જોવે, ગરીબોનો મરતા બચે ને. જંગલ કેટલું છે મોટું, એટલે ગરીબો બચી જાય.
હા, બરાબર બરાબર. એટલે તમારો આ વખતે પરિવર્તનનો નિર્ણય છે.
એ જ એ જ એકસો દસ ટકા.
પરિવર્તન. એમણે કીધું કે ત્રણસો નવ્વાણું જોઈએ, અમને એક સીટ તો ચૈતરભાઈ માટે છે છે અને છે જ. અને વિકાસ ક્યાંક થોભાઈ ગયો છે, એટલે વિકાસની વાતો પણ ઘણી છે, પણ વિકાસ કંઈક કશે ને કશે અટવાઈ ગયો છે.
ચાલો.